ધરમપુરના સિદુંબર દુકાન ફળિયા ઊગતા ત્રણ રસ્તા પાસે એક કારના ચાલકે મોટર સાયકલ સવાર અડફેટે લેતા મોત નીપજતા ઇકો કારના ચાલક સામે ધરમપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ ચોવીસ ત્રણ બે હજાર રોજ કરંજવેરી ખાતે રહેતા અશ્વિનભાઈ રાયલુભાઈ રોંધા વર્ષ છવ્વીસ જેવો પોતાની મોટર સાયકલ નંબર જીજે એ એસ ટુ ડબલ નાઇન પર પોતાના ઘરે કામ પતાવી આવી રહ્યા હતા જે દરમિયાન સિદ્ધમ્બર દુકાન ફળિયા ઉગતા ત્રણ રસ્તા પાસે આવતા ધરમપુર રોડ ઉપર એક ઇકો કાર નંબર જીજે ફિફ્ટીન સીએલ થ્રી વન નાઇન થ્રીનો ચાલક પૂર ઝડપે ગફલતભરી રીતે હંકારી લાવી રોંગ સાઈડે આવી મોટર સાયકલ સવાર અશ્વિનભાઈને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો આ અકસ્માતની ઘટનામાં અશ્વિનભાઈને માથા ચહેરા અને જમણા પગના જાંગના ભાગે ઈજાઓ પહોંચી હતી ઘટના બનતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને તેઓને એકસો આઠ મારફતે ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા જો કે ગંભીર ઈજાઓને પગલે અશ્વિનભાઈને ફરજ પરના તબીબોએ મૃત જાહેર કર્યા હતા ધરમપુર પોલીસની ટીમે ઈકો કારના ચાલક અંકિત રાજુભાઈ ગાવિત રહે શિશુમાળ ગાવિત ફળિયા સામે ધરમપુર પોલીસ મથકે મૃતકના પરિવારજનોએ ફરિયાદ દાખલ કરાવી છે